ગુજરાતમાં પ્રશાસન દ્વારા મંદિરો તોડવાની કામગીરી શરૂ કરવામાં આવી છે. તેના વિરોધના રૂપમાં રણછોડભાઈ ભરવાડ અને બચુભાઈ લાડવાની અમદાવાદ ક્રાઇમ પોલીસે જે ધરપકડ કરી છે તેનો વ્યાપક વિરોધ થઈ રહ્યો છે. આજે આંતરરાષ્ટ્રીય હિન્દુ પરિષદ કચ્છ વિભાગ દ્વારા કલેક્ટરને આવેદનપત્ર પાઠવવામાં આવ્યું હતું. કચ્છ, સૌરાષ્ટ્ર અને ગુજરાતમાં વહીવટીતંત્ર દ્વારા ખાસ કરીને જે મંદિરો દબાણમાં આવે છે તે તોડવાની કાર્યવાહી શરૂ કરી દેવામાં આવી છે. ત્યારે આંતરરાષ્ટ્રીય હિન્દુ પરિષદ દ્વારા આજે મંદિર તોડવાની કામગીરી છે તેનો વ્યાપક પ્રમાણમાં વિરોધ કરવામાં આવ્યો હતો, શાંત વિરોધ કરવામાં આવ્યો હતો. દરમિયાનમાં પોલીસે આંતરરાષ્ટ્રીય હિન્દુ પરિષદના પ્રદેશના પદાધિકારી રણછોડભાઈ ભરવાડ અને ખાસ કરીને બચુભાઈ લાડવાની જે અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચ દ્વારા અટકાયત કરવામાં આવી છે તેને લઈને સમગ્ર હિન્દુ સમાજમાં, સાધુ સંતોમાં અને આંતરરાષ્ટ્રીય હિન્દુ પરિષદમાં ભારે વ્યાપક રોષની લાગણી વ્યાપી છે. ત્યારે આંતરરાષ્ટ્રીય હિન્દુ પરિષદ કચ્છ વિભાગના શશિકાંત પટેલની સીધી આગેવાની હેઠળ આજે કલેક્ટરને એક આવેદનપત્ર પાઠવવાનો કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો, જેમાં રાજેશભાઈ જેઠી, પ્રજ્ઞેશભાઈ ચોથાણી, કમલેશભાઈ ઠક્કર, શશિકાંત પટેલ સહિતના મહાનુભાવો આ પ્રસંગે ખાસ ઉપસ્થિત હતા. તમામની ઉપસ્થિતિમાં કલેક્ટરને આવેદનપત્ર પાઠવવામાં આવ્યું હતું. પાઠવેલ આવેદનપત્રમાં જે રીતના સરકાર આ રવૈયો અપનાવી રહી છે તે ખૂબ જ દુઃખદ છે અને મંદિરની સુરક્ષા એ સરકારેનો એક પ્રથમ હેતુ હોવો જોઈએ. તેને બદલે સરકાર જે મંદિર તોડવાની વાત કરે છે તે વખોડવાને લાયક છે. તાત્કાલિક અસરથી રણછોડભાઈ ભરવાડ અને બચુભાઈ લાડવાની જે ધરપકડ કરવામાં આવી છે તેને મુક્ત કરવામાં આવે અને યોગ્ય કાર્યવાહી થાય તે પ્રકારની માગણી પણ કરવામાં આવી હતી એમ AAMTAK_NEWS સાથેની વાતચીતમાં માહિતી આપતા શશિકાંત પટેલે જણાવ્યું હતું.
હા સાહેબ, આજરોજ જે આવેદનપત્ર દેવામાં આવ્યું છે, આ શું મુદ્દાને લઈને છે ને શું રજૂઆત કરવામાં?
આજે ગુજરાત રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલને સંબોધીને આવેદનપત્ર આપવામાં આવ્યું છે. વિષય એ છે કે ગુજરાત સરકારે ગુજરાતના દરેક જિલ્લામાં 25,000થી વધુ મંદિરો તોડવાનો નિર્ણય કર્યો છે. આ મંદિરો તોડવાનો જે નિર્ણય ગુજરાત સરકારે કર્યો છે એનો શાંત અને લોકતંત્રને ધ્યાનમાં રાખી આજથી 10 દિવસ પહેલાં ગુજરાત પ્રદેશના અધ્યક્ષ માન્ય રણછોડભાઈ ભરવાડના માર્ગદર્શન નીચે ગુજરાતના દરેક જિલ્લામાં આવેદનપત્ર અને અન્ય કાર્યક્રમો થયા. ગુજરાતની આ કહેવાતી હિન્દુવાદી સરકાર ક્યારેક એવું થાય કે જે હિન્દુઓના મતે ચૂંટાયેલા પ્રતિનિધિઓ છે એમના માટે આપણે ના બોલીએ એ પણ લોકો જ્યારે ઇસ્લામિક આક્રાંતાઓ, અંગ્રેજો, કોંગ્રેસ, આ 1000 વર્ષનો ઇતિહાસ જોઈએ તો હિન્દુઓએ સંઘર્ષ કર્યો છે. લાંબા સંઘર્ષ પછી કેન્દ્રમાં અને ગુજરાતમાં અને અન્ય રાજ્યોમાં હિન્દુઓના મતોથી ચૂંટાયેલી આ ભારતીય જનતા પાર્ટીની સરકાર એ એવું કહે છે કે સુપ્રીમ કોર્ટના આદેશનું અમારે પાલન કરવાનું છે. જ્યારે કોઈ પણ પાર્ટીના લોકો સત્તા ઉપર બેસે છે ત્યારે ભાન ભૂલી જાય છે, સાગઠા બની જાય છે. સાગઠા જેમ રોડ ઉપરના આખલાઓ મસ્તી કરતા હોય એમાં રાજ સત્તાધીશોને સત્તાનો નશો ચડી જતો હોય છે.
આજની શું મુખ્ય રજૂઆત હતી?
આ ભારતીય જનતા પાર્ટી એ હિન્દુઓની સુરક્ષા માટે ચૂંટાયેલી સરકાર છે, પણ આજે હિન્દુઓનું દુશ્મન બની અને મંદિરો તોડવા માટે જઈ રહ્યા છે. એના સંદર્ભમાં જ આજનો વિષય છે કે ગુજરાત પ્રદેશના અધ્યક્ષની જે ધરપકડ કરવામાં આવી છે એનો વિરોધ પ્રદર્શિત કરવા માટેનો આજનો કાર્યક્રમ છે. તાત્કાલિક અસરથી ગુજરાત પ્રદેશના અધ્યક્ષ અને અન્ય પદાધિકારીઓની જે ધરપકડ આ ગુજરાતની સરકારે કરી છે એ છોડવામાં આવે, મુક્ત કરવામાં આવે. જો આગામી સમયમાં મુક્ત કરવામાં નહીં આવે તો આંતરરાષ્ટ્રીય હિન્દુ પરિષદ ડૉક્ટર પ્રવીણભાઈ તોગડિયાના માર્ગદર્શન નીચે સાધુ સંતો અને હિન્દુ સમાજની જે 40 પેટા જ્ઞાતિઓ છે એના અગ્રણીઓને રાખી અને આક્રમક અને જલોદ કાર્યક્રમો આપશે. વિષય સુપ્રીમ કોર્ટનો છે, તો આ ભારતીય જનતા પાર્ટીની તગલખી સરકારને હું કહેવા માગું છું કે તમે રામના મતે ચૂંટાયેલા છો, ગાયની રક્ષા માટે ચૂંટાયેલા છો. તમારી સરકારે ગૌચર વેચી છે દરેક જિલ્લાઓમાં, એક પણ ગૌચર બચાવ્યું નથી. તમારા જેવી બદમાશી કૃત્ય કોંગ્રેસના શાસનમાં પણ નથી થયું. ગાયની રક્ષા તો કરવાની એક બાજુ વાત રહી, ગૌચર વેચી નાખે તમે. અને હવે પાછા ઔરંગઝેબ અને મોહમ્મદ ગઝનીની જે નીતિ હતી કે હિન્દુ ધર્મને નષ્ટ કરવા હોય તો હિન્દુ સમાજનું અસ્તિત્વ, મંદિરોનો વિનાશ કરવો જોઈએ. અરે મૂર્ખાઓ, તમને હું કહેવા માગું છું કે આજથી અબજો વર્ષ પહેલાં પરમપિતા પરમેશ્વરે જ્યારે સૃષ્ટિ ઉત્પન્ન કરી છે ત્યારથી ઋષિ મુનિઓના આશ્રમો, મંદિરો એ સાર્વજનિક જગ્યાઓમાં જ હોય છે. આજે પણ હોય છે. તો ભારતની પરંપરા છે, ગામડાઓની પરંપરા છે. અને આ મૂર્ખ લોકો જેને ખબર નથી કે હિન્દુ ધર્મ શું છે, અયોધ્યામાં શા માટે હાર્યા? અયોધ્યામાં હારવાનું કારણ આ જ છે, વિનાશ કાળે વિપરીત બુદ્ધિ. તો આ ભારતીય જનતા પાર્ટીની સરકારે જે નીતિ અખત્યાર કરી છે હિન્દુ વિરોધી, એ અમે નહીં ચલાવીએ.
ના કહેવું જોઈએ, ના છૂટકે અમારે આ કહેવું પડે છે. આગામી દિવસોમાં જરૂર પડશે તો વિશાળ હિન્દુ સમાજને લઈને અમે મેદાનમાં ઉતરીશું. ભારત માતા કી જય, જય શ્રી રામ.